આ સંસ્થામાં ના જમીનદાતા શ્રી છે. આભાર આપનો. કેળવણી મંડળના સભ્ય શ્રી મહેન્દ્રભાઈનું સ્વાગત કરશે શ્રી હિરેનભાઈ. હિરેનભાઈને નમ્ર વિનંતી કે તેઓ શ્રી મહેન્દ્રસિંહનું સ્વાગત કરશે. શ્રી ભારતસિંહ કોન્ટ્રાક્ટરનું સ્વાગત કરશે શ્રી પાર્થભાઈ. પાર્થભાઈને નમ્ર વિનંતી કે તેઓ શ્રી ભારતસિંહનું સ્વાગત કરશે. ત્યારબાદ આસિફ અલી સૈયદ સાહેબનું સ્વાગત કરશે શ્રી ગેનાભાઈ. ઝડપથી આગળ વધીને તેઓનું સ્વાગત કરશે. ગામના વડીલ શ્રી જસુભાઈ અબેસીનું સ્વાગત કરશે શ્રી હિરેનભાઈ સાહેબ. હિરેનભાઈ સાહેબને વિનંતી કે તેઓ શ્રી જસુભાઈનું સ્વાગત કરશે. સીઆરસી કલમસર મફતભાઈનું સ્વાગત કરશે ગેનાભાઈ. અત્રે સ્ટેજ પર ઉપસ્થિત થવા વિનંતી સાહેબને.
આમ તો નામી અનામી સર્વે અમારા સન્માનના લાયક છે. વડીલો, બહેનો, પધારેલા મહેમાનો, બહાર ગામથી ભૂતપૂર્વ આવેલા વિદ્યાર્થીઓ, શાળાના વિદ્યાર્થીઓ, શાળાનો સ્ટાફ, ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાંથી પધારેલા બહેનો ને ભાઈઓ, બધાને મારું શાબ્દિક સ્વાગત કરવા માટે હું વિનંતી કરું છું. આભાર.
અહીંયા ઉપસ્થિત સર્વનું ખૂબ ખૂબ સ્વાગત છે. પાંચસો ને એક રૂપિયો કિરીટસિંહ દૌલતસિંહ સિંધા, આચાર્ય શ્રી ખડોદી હાઈસ્કૂલ તરફથી ભેટ મળે છે. પાંચસો ને એક રૂપિયો અજયસિંહ ભીખુભાઈ સિંધા તરફથી ભેટ મળે છે. અગિયારસો ને એક રૂપિયો કિરીટસિંહ ગુલાબસિંહ સિંધા તરફથી. અગિયારસો ને અગિયાર રૂપિયા અલ્પેશસિંહ ફતેહસિંહ સિંધા તરફથી સ્ટોર વાળા આર કે બેકરી વાળા શ્રી રાજદીપસિંહ કુમારસિંહ સિંધા તરફથી અગિયારસો ને અગિયાર રૂપિયા ભેટ મળે છે. ખૂબ ખૂબ તાળીઓથી આ ઉમંગને વધાવી લઈશું. ફરી એકવાર જોરદાર તાળીઓથી આ ગ્રામજનોના ઉમંગને વધાવીશું.
કાર્યક્રમને આગળ વધારતા આપણી સંસ્થાના હાલના કેળવણી મંડળ કલમસરના ઉપપ્રમુખ શ્રી તેમજ જેઓએ આ સંસ્થાની શરૂઆતમાં, એટલે એની સ્થાપના સમયે ઓગણીસો ને છોતેરના સમયમાં જેઓ પ્રથમ પ્રમુખ હતા અને જેઓએ કેળવણી નિરીક્ષક તરીકે પણ પોતાની ફરજ અદા કરેલી છે, એવા શ્રી કલ્યાણસિંહ સાહેબ આ સમયે આપણને બે શબ્દો કહેવા માંગે છે, તો હું તેઓને વિનંતી કરીશ કે પોતાના આ સુવર્ણ જયંતિ નિમિત્તે બે શબ્દો કહેશે. શ્રી કલ્યાણસિંહ સાહેબ.
હા, અરે ના લે, જો કેટલા થયા ને, થોડુંક કાઢું પડે એટલે સવા નવ થયા હે ને, કલાક આડું પડે હે ને, કલાક આડું પડે કે એટલે વીવી પરથી ના ના કોઈ ભાઈ બને કહી દેજો કાલ લેશે.